ભવનાથ પોલીસ સ્ટેશન ખાતે તારીખ બે અગિયાર બે હજાર પચીસ હરિહરાનંદ બાપુ ગુમ થયેલાની અમને પ્રાથમિક રિપોર્ટ મળેલ ત્યારબાદ અમે અમારે અલગ અલગ ટીમો દ્વારા તપાસ કરેલ જેમાં પ્રાથમિક ટેકનિકલ સર્વેલન્સ અને સીસીટીવી ફૂટેજના આધારે એવું જણાતા કે ગુમ થનાર બાપુ જંગલ વિસ્તાર તરફ જતા દેખાય છે ત્યારબાદ અમે ડોગ સ્કોડ તથા બીજી ત્રણ અલગ અલગ ટીમો બધી એજન્સીને સાથે રાખી અને તપાસ કરેલ જેમાં નજીકમાં કોઈ ટ્રેસીસ ના મળતા ત્યારબાદ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સાથે એસડીઆરએફ સાથે આજરોજ રોજ અમે આશરે ત્રણસો લોકોની ટીમ બનાવી અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની મદદથી પોલીસની ટીમે બાપુને ઈટવા ઘોડી પાસે કાળભૈરવ મહાદેવ મંદિરની આસપાસથી એમને શોધી કાઢેલ જેમાં એમને ડિહાઈડ્રેશન થયેલાનું પ્રાથમિક અમને જાણ થતાં તાત્કાલિક અમે અમને સારવાર માટે અહીંયા હોસ્પિટલ ખસેડેલ છે બાપુ હાલ સ્વસ્થ છે અને એમની સારવાર ચાલુ છે સર જોવા જઈએ ના હાલ એ તપાસ ચાલુ છે

તો પોલીસ તંત્રએ એટલી બધી મહેનત કરી અને એની જંગલમાંથી આજે પાસા મળી આવ્યા છે તો હું તંત્રનો પોલીસ તંત્રનો ખૂબ ખૂબ આભાર માનું છું અને કે તંત્રએ એવી એની પાછળ મહેનત કરી છે જહેમત ઉઠાવી અને મારું જે કાર્ય હતું એ સિદ્ધ કરી દીધું મહાદેવ ભારતીને પાસા લઈ આવ્યા અને એની તબિયત અત્યારે થોડીક નાદુરસ્ત છે તો હોસ્પિટલમાં છે અને હોસ્પિટલમાં સારવાર આપ્યા પછી કાલે આજે કાલે એવું ડોક્ટરે મને કીધું છે બાકી પ્રશાસનનો મીડિયા જગતનો ખૂબ ખૂબ બધા એક તો પ્રભુ પહેલા તો પોલીસ ડિપાર્ટમેન્ટને હું ધન્યવાદ આપું કે જે પાંચ દિવસથી આજે સતત ચારસો થી પાંચસો ની પોલીસ ટીમે બહુ મહેનત કરી અને આજે સવારે દસ વાગે નળપાણીની ઘોડી પાસેથી પ્રભુ મળી આવ્યા હતા અને આજે થોડી એની તબિયત ના તંદુરસ્તીના હિસાબે હજી કોઈ પણ જાતનું અમે એની સાથે વાર્તાલાપ કર્યું નથી અને વાર્તાલાપ કર્યા પછી જે કાંઈ છે એ આગળ આપને જણાવશું પ્રભુ ખાસ કરીને બાપુની સોસાયટી જે ગંભીર પ્રકારના આક્ષેપો કર્યા છે મને માનસિક ત્રાસ આપતા બાબુ શું કહે છે કેમ કે હમણાં એની સાથે પ્રભુ કોઈ તબિયત એની બરોબર નથી બોલી નથી શકતા કોઈ પણ અમે કોઈ જાતની કાંઈ વાતચીત એની સાથે અમારી થઈ જ નથી એના પહેલાં હું તમને શું કહી શકું પ્રભુ